ડીસા તાલુકાના ભીલડી ખાતે નવી ભીરડી ગામના પટણીવાસ વિસ્તારમાં ગટર ઉભરાઈ જતા ગંદુ પાણી રોડ રસ્તા તેમજ સોસાયટીમાં ફરી વળ્યું છે જેના કારણે લોકોમાં ભારે મુશ્કેલી જોવા મળી રહી છે ગટરના પાણીથી ફેલાતી દુર્ગંધ સાથે મચ્છરજન્ય રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે રહેવાસીઓનો આક્ષેપ છે કે લાંબા સમયથી ગટર વ્યવસ્થા જર્જરિત છે છતાં પંચાયત દ્વારા કોઈ યોગ્ય પગલા લેવામાં આવતા નથી આથી લોકોમાં પંચાયત વિરુદ્ધ રોષ ફાટી નીકળ્યો છે બાજુમાં આવેલી રોટરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ આગળ પણ ગટરના પાણી રોડ પર ગટર વ્યવસ્થા સુધારવા અને સફાઈ અભિયાન હાથ ધરવા માટે રજૂઆત અર્થે ગ્રામ પંચાયતમાં દોડી આવ્યા હતા પરંતુ ત્યાં પહોંચ્યા ત્યારે જાણવા મળ્યું કે સરપંચ બીમાર હોવાથી હાજર ન હતા અને તલાટી દફતરી તાલુકા ગયેલા હતા

પંદર વીસ દરે એક વખત આવે બરાબર ગટરનું પોણી છે ને ડાયરેક્ટ ગરમ આવે અમારે જીવડા છે ને બહાર આવે પંદર દિવસ થી આની આ સમસ્યા છે અને આમ ગણવા જોઈએ ને તો છ મહિના થી આની આ સમસ્યા છે જે દિવસે નાળા નાખે એ દિવસ સમસ્યા છે તમે રજૂઆત કરી રજૂઆત ત્રણ થી ચાલ વખત કરી એ વરસાદનું પાણી ભરે તો નિકાલ કઈ રીતના કરવો તો ગ્રામય વરસાદ નું તો ભરાય ભરાય પણ ઘટન નહીં ભરાય ગ્રામ પંચાયત તમને શું જવાબ મળે ગ્રામ પંચાયત કે અમે કરાવી દઈશું એટલે આવે એક દિવસ આવે જોઈન જાઈ ને વાત થઈ પૂરી પાસે બીજી વખત નહીં આવવાનું કોઈ કામ નો નિકાલ કરવાનો નહીં પણ ચાલવાવાળા માણસો ને છોકરાઓ ને બીમારી અને રોગચાળો ફાટી નીકળ્યો બરોબર એના માટે અમારે શું કરવું તમે કહેતા હોય તમારેથી ન થતું હોય તો અમે તાલુકામાં જઈએ કલેક્ટર ઓફિસમાં માં જઈએ અને આવેદન પત્ર આપીએ બીજું તો શું કરીએ અમે બોલો નવી પીડી ગ્રામ પંચાયત અમે અમારા પટણી વાસની અંદર પાણીની ગંદકીની સમસ્યા લઈને અમે પંચાયતમાં આવ્યા છીએ પણ પંચાયતમાં સરપંચ સાહેબ અથવા તલાટી સાહેબ હાજર નથી એટલે અમે હવે પાછા જઈએ છીએ ઘરે અને રજૂઆત કરતા જઈએ છીએ નિકાલ કરીએ અમારા કામનો નિકાલ તાત્કાલિક ધોરણે કરી આપો કામનો નિકાલ ને કચરાનો આ ત્રણ નિકાલ કરી આપો તમને વિનંતી છે આથી અમે તમને આટલી વિનંતી કરીએ છીએ તમારેથી ન થતું હોય તો અમને ના પાડી દો તો અમે અમારી આગળ જઈએ સોલંકી સાથે બ્યુરો રિપોર્ટ